નમસ્કાર મિત્રો, આજે આપણે ખેડૂત ભાઈઓ માટે એક નવી યોજના લઈને આવ્યો છું. તેમનું નામ છે સૂર્યશક્તિ કિસાન યોજના. તેમની આપણે સંપૂર્ણ માહિતી મેળવશું, તેમાં કેટલો લાભ મળશે તેમની માહિતી પણ આપણે મેળવશું. ખેડૂત મિત્રો, તો ચાલો તેમની માહિતી મેળવશું. કિસાનો માટે ભારતમાં અને ગુજરાતમાં ઘણી બધી યોજનાઓ અમલી બનાવેલ છે. હાલમાં કિસાન સન્માન નિધિ યોજના ખૂબ જ પ્રચલિત થઈ છે. ગુજરાતમાં પણ યોજનાઓનો લાભ લેવા માટે આ khedut પોર્ટ બનાવેલું છે. આ પોર્ટમાં તમામ ખેડૂતલક્ષી યોજનાઓનો ઓનલાઈન અરજી કરી શકાય છે. એટલે કે આપણે ખેડૂતો માટે જે અવનવી અને ઘણી બધી યોજનાઓ આવેલી હોય છે, તેમના જે ફોર્મને ઓનલાઈન અરજી કરવામાં આવે છે, તેમની અરજી આ khedut પોર્ટ એટલે કે તે એપ્લિકેશન આવેલી છે તેમાં ફોર્મ ભરી શકાય છે. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાઓ અમલી બનાવવામાં આવે છે, જેમાં ખેડૂતોને ખેતી કરવામાં સરળતા રહે તે માટે ખેતીના ખર્ચ ઓછા આવે અને વધુમાં વધુ ઉત્પાદન મળી શકે તેવી ખૂબ જરૂરી છે. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા ઘણી નવી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે. હમણાં બહાર પાડેલી યોજના નામ છે સૂર્યશક્તિ કિસાન યોજના. આ યોજના હેઠળ ખેડૂતો પોતાના ખેતરમાં વીજળી ઉત્પન્ન કરી શકશે, જે તેમના સિંચાઈમાં મદદ કરશે અને વધારાની વીજળી તેમના સરકારને વેચીને સારો એવો વધારાની કમાણી કરી શકશે. ખેડૂતો માટે રાજ્ય સરકારની યોજનામાં ઘણા ઉદ્દેશ્યો છે, જેમાં ખેડૂતોને ખેતીમાં સિંચાઈ કરવા અને વીજળી આપી શકશે. ખેડૂતોમાં ખેતરમાં સોલાર પેનલ લગાવવામાં આવશે, જેથી ખેડૂતોને સિંચાઈમાં સરળતા રહેશે અને જરૂરી વધુ સુવિધા પણ પ્રાપ્ત થશે. સૂર્યશક્તિ કિસાન યોજનામાં ખેડૂત સરકાર સરકારને વેચીને એક સારી એવી આવક પ્રાપ્ત કરી શકશે. આ યોજનાની ખેડૂતોને એક દિવસમાં બાર કલાક વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા રાજ્યના તેત્રીસ જિલ્લાના બાર હજાર ચારસો ખેડૂતોને ખેતીમાં ફાયદો થશે. આ યોજના હેઠળ સોલાર પેનલ માટે સહાય આપવામાં આવશે. રાજ્યના ખેડૂતોને સરકાર દ્વારા સોલાર પેનલના પ્રોજેક્ટના કુલ કિંમતમાં સાઠ ટકા સબસિડી આપવામાં આવશે. બાકીના ખર્ચમાં ત્રીસ ટકા ખેડૂતો લોન દ્વારા પહોંચાડવામાં આવશે. આ યોજના વ્યાજદર ચાર પોઈન્ટ પાંચથી છ ટકા અને બાકીના બીજા અન્ય પાંચ ટકા જેટલા પ્રોજેક્ટમાં થતો હશે ખર્ચ. આ પ્રોજેક્ટનો ખર્ચ ખેડૂતોને ચૂકવવો પડશે.
મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.